સત્યાવીસ ફેબ્રુઆરીએ પીએમ મોદીએ ગગનયાન મિશન માટે પસંદ કરાયેલા ચાર ટેસ્ટ પાયલટ્સના નામની જાહેરાત કરી હતી. આમાં ગ્રુપ કેપ્ટન પ્રશાંત બાલકૃષ્ણ નાયરનું નામ પણ સામેલ છે. પીએમ મોદીની આ જાહેરાતના થોડા સમય બાદ મલયાલમ અભિનેત્રી લીનાએ ગ્રુપ કેપ્ટન પ્રશાંત સાથે તેના લગ્નની જાહેરાત કરી છે. લીનાએ તેના અને નાયરના લગ્ન જાન્યુઆરીમાં જ થયા હતા. જોકે તે તેની જાહેરાત કરવા માટે આ ખાસ દિવસની રાહ જોઈ રહી હોવાનું તેણે જણાવ્યું હતું. તો મહત્વનું છે કે લીનાએ પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો શેર કરીને આ જાણકારી આપી છે. લીનાએ આ પોસ્ટમાં જે વિડીયો શેર કર્યો તેમાં તેના અને પ્રશાંતના લગ્નના કેટલાક ફોટોસ પણ દેખાઈ રહ્યા છે. બંને ટ્રેડિશનલ આઉટફિટમાં પરિવાર સાથે ઊભા હોવા જોવા મળી રહેલ છે. તો ઉલ્લેખનીય છે કે લીનાના બીજા લગ્ન છે. આ પહેલા તેણે વર્ષ બે હજાર ચારમાં અભિલાષ કુમાર સાથે લગ્ન કર્યા હતા અને બંને વર્ષ બે હજાર તેરમાં છૂટાછેડા લીધા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.